જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? મારું નામ છે અલ્પા વંદે માતરમ અને આપણે આજે ભોજનના દ્રશ્યો તો જોઈએ જ છે, પણ એના સિવાય બીજી થોડી વાતો કરીએ. એટલે કે તમને જાણતા જ હશો કે એક એવું વ્યક્તિ છે આપણા ગુજરાતમાં જેમનું જીવન કુરબાન કરી દીધું છે એક હજાર બાળકો પાછળ અને ચારસો કરતાં પણ વધારે વૃદ્ધો પાછળ. તે હંમેશા અમારા માટે એટલી મહેનત કરતા હોય છે, રાત દિવસ જોયા વગર હંમેશા અમારા અમને કઈ રીતના તે ઉપયોગી થાય, અમને કઈ રીતના બધી સારી સગવડો મળી રહે તેના માટે તે હંમેશા મહેનત કરતા રહે છે. તો કોઈ બીજું વ્યક્તિ નહીં પણ આપણા બાપુ જ એટલે mahipatsinh chauhan છે. તો અમારું mahipatsinh foundation છે, તેમાં ચૌદસો કરતાં પણ વધારે લોકો રહે છે. તે બાપુને સાક્ષાત ભગવાન માને છે. તો તમને અમારા ભગવાનનું કામ કેવું લાગે છે તે કમેન્ટ કરીને જરૂર જણાવજો.
તો કેમ છો ને? મારું નામ છે હેતવી વંદે માતરમ ને તમે કદાચ આજે બાપુની પોસ્ટ પણ જોઈ હશે કે આજે આપણું જે સંકુલ છે, શિક્ષણ એ જ કલ્યાણ સંકુલ, કે તેમાં આપણે વીસ દીકરીઓ જો ભણવા ઈચ્છતી હોય પણ પરિસ્થિતિ નથી એવા દીકરીઓના એડમિશન લેવા માટેની પોસ્ટ છે. તો તમને તમારી આજુબાજુ કોઈ એવી દીકરી દેખાય કે જે ભણવા માંગે છે પણ પરિસ્થિતિ નથી, તેવી દીકરીને તમે અચૂકથી અહીં મૂકી શકો છો.
તો તમે જાણતા જ હશો કે આપણું જે મહિપતસિંહ ફાઉન્ડેશન છે તે એક સાથે ત્રણ સંસ્થા ચલાવી રહ્યું છે, જેમાં બાળકો રહે છે, બસ ચારસો કરતાં વધારે વૃદ્ધો રહે છે. તો એમને મળવા માટે તમારે કોઈ પણ ટાઈમ જોવાની જરૂર નથી, અથવા એવું નથી કે આ જ દિવસે તેમને મળી શકાય. તમે એમને આવીને કોઈ પણ ટાઈમે મળી શકો છો.
તો તમે પણ અહીં આવો ને અમારા જે બાળકો છે, દિવ્યાંગો છે અને વૃદ્ધો છે તેમની મુલાકાત લો અને તેમની સાથે સમય વિતાવો, કારણ કે અહીંયા જેટલા બી બાળકો કે વૃદ્ધો રહે છે તેમને તમારા જેવા મહેમાનો જે આવે છે તેમની સાથે ખૂબ જ આનંદ મળે છે. તો તમે પણ આવી જાઓ ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ મુકામે.
અને હા, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને બાપુની સેવા અને અમારા વીડિયો કેવા લાગે છે.
તો મળીશું એક નવા વીડિયો સાથે, તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.